છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો ચુમ્માલીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાની તોફાની બેટિંગ. ડાંગ જિલ્લા પંચાયત હસ્તકના ત્રેવીસ જેટલા ગ્રામ્ય માર્ગો અવરોધાયા. અવરજવર કરતા વાહન ચાલકો, રાહદારીઓને માર્ગોનો ઉપયોગ ટાળવા સૂચના. વરસાદની ઘટથી પ્રભાવિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા ઓળઘોળ. પાકને પાણીની જરૂરિયાત સમયે વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી. તો અમદાવાદમાં ભારે વરસાદથી ઈસનપુર, એસપી રોડ સહિતના વિસ્તારોમાં જળભરાવ. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં ભારે વરસાદથી નર્મદા ડેમની સપાટીમાં વધારો. પંદર ગેટ કરાયા ખુલ્લા. નર્મદા નદી બે કાંઠે વહેતા ભરૂચ, વડોદરા સહિતના બેતાલીસ ગામો એલર્ટ ઉપર. પાનમ ડેમ કુલ સંગ્રહ ક્ષમતાના એંશી ટકા ભરાયો. સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ પણ થયો ઓવરફ્લો. ભારે વરસાદથી મોરબી જિલ્લાના હળવદના ઢવાણા ગામ પાસે કોઝવે પરથી પસાર થતું ટ્રેક્ટર તણાઈ જતા સાત લોકો ગુમ. બચાવ કાર્ય જારી. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ સહિત ઘટના સ્થળે. તો અમરેલી, કચ્છ, રાજકોટ સહિતના સાત જિલ્લાઓમાં આજે અતિ ભારે વરસાદની આગાહી. પોરબંદર, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં લોકમેળાને પગલે નાગરિકોમાં ભારે ઉત્સાહ. પોરબંદર મેળામાં સ્થાનિક કલાકારોએ રાસ ગરબાની બોલાવી રમઝટ. તો રાજકોટમાં વરસાદથી લોકમેળામાં પાણી ભરાતા તંત્ર દ્વારા પાણી કાઢવાની કામગીરી ચાલુ. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી સંદર્ભે ભાજપે ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરે તેવી શક્યતા. પીએમ મોદીના નેતૃત્વમાં ગત મોડી રાત સુધી ચાલેલી બેઠકમાં ઉમેદવારોના નામ પર ચર્ચા. સત્યાવીસ ઓગસ્ટ નામાંકન ભરવાની છે છેલ્લી તારીખ. આજે ભારત સિંગાપુર મંત્રીસ્તરીય ગોળમેજી સંમેલન. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ દ્વિપક્ષીય વેપાર, રોકાણને પ્રોત્સાહન આપવા વિવિધ વ્યૂહાત્મક નીતિઓ પરની ચર્ચાની કરશે અધ્યક્ષતા. આજે દેશભરમાં આનંદ ઉલ્લાસ સાથે જન્માષ્ટમી પર્વની ઉજવણી. મથુરા, વૃંદાવન સહિતના મંદિરોમાં ભગવાન શ્રીકૃષ્ણને વહાલના વધામણા. દ્વારકા, ડાકોર, શામળાજી મંદિરોમાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ.